નમસ્કાર, Prakop News તમારું સ્વાગત છે. હું યશ ગુપ્તા. ધોરાજી પંથકના ખેડૂતો માટે આ વર્ષે ટમેટાનું વાવેતર નુકસાનીનું સાબિત થઈ રહ્યું છે. ટમેટાના ભાવમાં કડાકો આવતા ખેડૂતોને ખેતીનો ખર્ચ પણ ઉગારવો મુશ્કેલ બની ગયો છે. ખેડૂતોની વ્યથા એ છે કે માર્કેટિંગ યાર્ડમાં ટમેટા ફક્ત 5 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે, જ્યારે બજારમાં એ જ ટમેટા 20 રૂપિયા પ્રતિ કિલોના દરે વેચાય છે. ધોરાજીના ખેડૂતો તકલીફમાં છે. ટમેટાના ભાવ ગગડી જતા ખેડૂતો માટે મજૂરી અને ઉત્પાદન ખર્ચ પોસાય તેમ નથી. ઘણા ખેડૂતોએ તો ટમેટા બજારમાં લઈ જવાની જગ્યાએ ખેતરમાં જ ફેંકી દેવા મજબૂર બન્યા છે. જ્યારે ખેડૂતોએ પાકની વાવણી કરી ત્યારે એ આશા રાખી હતી કે ટમેટા સારી કિંમત લાવશે, પણ હાલની પરિસ્થિતિને કારણે ખેડૂતો ભીષણ આર્થિક તંગીમાંથી પસાર થઈ રહ્યા છે. ખેડૂત: અમે હજારો રૂપિયા ખર્ચીને ટમેટા ઉગાવ્યા, પણ હવે વળતર તો દૂર, એના મૂલ્ય જેટલા પણ પૈસા પાછા મળતા નથી. અમે શું કરીએ? માર્કેટિંગ યાર્ડ વેપારી: માર્કેટમાં સપ્લાય વધ્યો છે, પણ ખરીદદાર ઓછા છે, એટલે ભાવ નીચે જઈ રહ્યા છે. કૃષિ નિષ્ણાત: અમે સરકાર પાસે માંગ કરીશું કે ટમેટા અને અન્ય શાકભાજી માટે ટેકાના ભાવ જાહેર કરાય, જેથી ખેડૂતોને ન્યાય મળે. ખેડૂતો હવે સરકાર તરફ આશા રાખી રહ્યા છે કે ટમેટા અને શાકભાજી માટે કોઈ નક્કર આર્થિક સહાય અથવા ટેકાના ભાવની જાહેરાત કરવામાં આવે. જો આવું નહીં થાય તો ખેડૂતોના નુકસાનમાં વધુ વધારો થઈ શકે. હવે જોવાનું એ રહેશે કે સરકાર આ મુદ્દે શું પગલાં ભરે છે. વિપુલ ધામેચા, prakopnews, Dhoraji.
નામ?
અરવિંદભાઈ લવજીભાઈ બાબરિયા, જામકંડોરણા રોડ ઉપર મારી ખેતી આવેલ છે, હર્ષદ માતા ડેરીની સામે.
હનુમાનવાડી ફીડર. શું કહેશો ટમેટા બાબતે?
ટમેટા એવું છે, મારી આજુબાજુમાં બધાએ ટમેટા વાવેલ છે. ટમેટાનો અત્યારે માર્કેટમાં વેચવા જાય તો કોઈ ભાવ મળતો નથી. બજારમાં 20 રૂપિયા કિલો ટમેટા વેચાય છે અને ખેડૂતનો માર્કેટિંગ યાર્ડમાં 5 રૂપિયા કિલો ટમેટા જાય છે, જેથી કરીને મજૂરીના પણ પૈસા નીકળતા નથી.
શું કહેશો સરકાર?
સરકારશ્રીને વિનંતી છે કે આનો થોડોક ભાવ ઊંચો લઈ આવે તો બધા ખેડૂતોને પોતાની અત્યારે વાવેતર કરશે, ખર્ચો છે તો ખર્ચના તો પણ વળતર મળે, નીકળી જાય એટલા પૈસા. અપેક્ષા સરકાર પાસે થોડોક ભાવ ઊંચો લઈ આવવાની.
ટમેટાના ખેડૂતોને શું પરિસ્થિતિ છે અત્યારે?
ટમેટાની ખેડૂતોને પરિસ્થિતિ એવી છે કે જેટલું વાવેતર કરેલ છે, એનો ખર્ચો કરેલ છે, એનો 50% પણ અત્યારે માર્કેટમાંથી ઉત્પાદન જેટલું કરેલ છે એમાંથી પણ પૈસા વળતરમાં પાછી મળેલ નથી. વળતર 50% નુકસાની છે.
પ્રફુલભાઈ.
પ્રફુલભાઈ, શું કહેશો ટમેટા વિશે?
ટમેટામાં અત્યારે બજાર કાંઈ ભાવ છે નહીં. ગામમાં 20-25 રૂપિયાના કિલો ખેડૂતને ભાવ મળતા નથી. આમાં 10 વીઘાનું વાવેતર કરેલું છે, ખર્ચો લાખ ઉપર ખર્ચો કરી નાખ્યો છે. હવે ઉતારવાની મજૂરી નહીં થતા નથી, એટલે ઉતારતા અત્યારે ટમેટા ઉતારવાના બંધ કરી દીધા. મજૂરી જેટલાય પૈસા થતા નથી. ખેડૂત કંઈક બજાર સુધરે ખેડૂતની તો એવું કંઈક સરકાર કરે તો ખેતી કરતા શાકભાજીના ખેડૂતો બધાને થોડો ફાયદો મળે.
ટમેટામાં તમારી પાસે શું ભાવ મળે છે ને ગામમાં શું વેચાય છે?
અત્યારે અમારે 4-5 રૂપિયા કિલો હવે યાર્ડમાં ભાવ આવે. ગામમાં 20-25 રૂપિયાના એની ટમેટા ગામમાં છૂટકવાળા 20-25 રૂપિયાના કિલો વેચે છે. એટલે ખેડૂતને નફો નથી મળતો, વચેટિયાઓ વધારે નફો ખાઈ જાય છે.
સરકારે શું કહેશો?
સરકાર કંઈક આના માટે નિયમ બનાવે, કંઈક નવો કાયદો કરે, કંઈક એવું શાકભાજી હાથી નીચે ન વેચવાનું એવું કરે તો ખેડૂતને ફાયદો થાય.